Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
ફૂમતાઈ, ઓ ફૂમતાઈ. એટલે મહિના પહેલા તો બે જણા ધંધાના અનુભવ લેવા ફરતા હતા અને મેં તો એવી વાત સાંભળી હતી કે તમે બે જણા કોઈક મોટો ધમાકો કરવાના છો. એટલે તમારાથી ધમાકો ના થાય, તમારાથી છરછુરિયું ના થાય. પણ હા, તમે એક ધમાકો કર્યો હો, બાપની જમીન વેચી રહ્યો, આખા ગામમાં ખબર પડી ગઈ.
એ એ જમીન અમારી હતી અને અભણ એ જમીન વેચી હીરું તમે જોયું, પણ જમીન વેચી એ પાછળનું રહસ્ય જાણ્યું લે.
ઈ આખા ગામમાં ખબર પડશે. આ બાટલીઓ ને પડીકો ખો છો, બધા પૈસા વાપરી રહ્યો, લાઈન ઉપર આવી જાવ એટલે બધાને ખબર પડી જાય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. ઈ છે ને સાત લાખમાં જમીન વેચી ની, એ કોઈ આ બાટલીઓ પીવા કે કોઈ વેફર ખાવા નહીં વેચી. હા,
હા, તે આજ બાટલીઓ પીઓ છો, કાલ ઉઠીને વળી દારૂ રેડીને પીઓ, બીજું શું કરશો તમે કહો?
ઓ ભાઈ, મારી વાત, અમે કીધું તું ની કે ધમાકો કરવાના છે, એટલે સત્યાવીસ તારીખે જોઈ લેજે ચેવો ધમાકો થાય છે અને કેટલી પબ્લિક આવે છે લે.
સત્યાવીસ તારીખે?
હા.
હા, એ તો હમને ખબર છે. એ તારીખે છે ને ભગવાનનું વરઘોડું છે, એટલે એમાં તમે ઓદરો બનશો અને તમે રાક્ષસ બનશો, એટલે બધી વસ્તી તમને જોહે. અમે છોકરો લઈને આવશે હો.
સીડી તૈયાર થઈ ગઈ છે. ઓનો પથ્થર લઈ રો અને હજુ પગથિયું બનાવી દો. એક
કેટલા વાગે તમારે હીરો પ્રોગ્રામ રાખ્યો છે કેજો?
પ્રોગ્રામ છે ની વરઘોડું બજારમાં છે અને અમે જો ધમાકો કરવાના છે ની ઈ કણ્યા સાધુ તો તને નહીં કહેતો, પણ જોડે હાઈવે છે. હા, અને હાઈવે ઉપર ખાલી પબ્લિક તું જોજે અને તું તો યા ઓમ ડોળા ફાડીને જોઈ રે. હા,
અલ્યા તમારી ઓછો બહાર નીકળી જાય બહાર. હા, એટલી પબ્લિક આવશે અને એવો ધમાકો થાય લે.
આ એટલે ઘેરથી તૈયાર થઈને ના થતા ને છોકરા બી આયો હો, એ જઈને તૈયાર થાજો વરઘોડામાં જઈને.
છોકરા તો નહીં બી હોય, પણ તમે આવશો ને એટલે પબ્લિક જોઈ અને અમે પછી શું કર્યું છે ને ઈ જોઈ અને તમે બીવાઈ જાઓ. અમે તો ખાલી બાટલી પીવા છે સોડાની, પણ તમને એવું થાય કે હવે હું ઝેર પીને મરી જઉં એમ.
હા, એટલે પેલા પોજરામ પૂરેલા રાક્ષસો જોયેલા છે હો, મારા વર્ષે ભય ઉતરીને એટલે બધી પબ્લિક હટી જાય છે.
ઉવે કચ્છો હતો નહીં, કચ્છો હતો નહીં, બોલવા જોઈએ બાસકાના.
આયો હો, જોવા આયો અને બધા લઈને આયો, તમે તાર ચિંતા ના કરતા.
હા, ઉવે દૂધનું દૂધ
આવજો સત્યાવીસ તારીખે આવજો.
હા, આવશે આવશે,
હા,
તમારા મનની વેમ દૂર થઈ જાય.
અમે તો દર વર્ષે જઈએ છીએ.
ઉવે ઉવે
તો યાર તમે વચ્ચે નીકળશો ને એટલે હાઈવે આવે ને એ તમને દૂરથી પબ્લિક બધી દેખાય, એટલે તમે વિચારમાં પડશો અલ્યા તારી વરઘોડું તો પાટણમાં છે અને ઓયકણ ચેમ આટલી બધી પબ્લિક છે.
હા,
હવે મારું બધું
પછી આ ફૂમતે વાત તો અભડ, મગજની પથારી ફેવર્યા વણો
એટલે રોડ ઉપરથી તમે હેડતા જવાના છો?
ચાલે
ઓએ, નકે ધમાકા ને ધમાકા હમણાં ઓય કણ ધમાકો કર્યો હમણે.
તમારાથી કોઈ ધમાકો ના થાય, સરસુરિયત થાય.
ફૂટી જાય.
અને એમાં છે ને આ ચોમાસાનો ધમાકો કરવા ના જતા ને દિવેટો લોહી જાહે, વરસાદ આવશે તો શું કરશો?
એ
ફમતાઈ મારું ઘર છે હો, અને
કંટ્રોલ.
એટલે ત્યાંમાં તો કૂતરા જેવું કરો છો એટલે જ ભાવ છો બહાર ઉભા ઉભા.
લાકડા ઘણાય પડ્યા છે.
ઓવે, પણ હવે કોઈ કહેવું નહીં જાજુ.
જો
આખી જિંદગી તે લાકડા ભેગા કર્યા છે, એ લાકડા છે ને છેલ્લે તાર હળગવામાં જ કોમ આવશે. જા.
ઓવે
તમારે જોતા હોય લઈ જાજો બે જણા હો.
આવજો, સત્યાવીસ તારીખે આવજો રો, બીજી વાત જવા દે.
હા, એ તો આવશે.
હા હા,
એ હું તને શું કહું છું કે પબ્લિક છે ને ગમમાં ગમે એટલા મેણા મારે ને તો આપણે છે ને કહેવા નહીં, હા, કે અમે ધમાકો આર્યો કરવાના છે, કારણ કે ફૂમતાઈ આ તો અમે કોઈ કોમ આપવાના સી નહીં.
ઓવે કંટ્રોલ કંટ્રોલ કર્યો છે વાઘુજી, કંટ્રોલ. ઓવે ઓવે હે, અને વાને તો ઠેઠલું બોલતા નહીં આવડતું તમને કહું હું. હમ
હા, હેડો.
વાત તો સાચી ભૂપતજી, પણ ઘંટી લાવો ને તો જોઈ વિચારીને લાવજો અને હારી લાવજો, ને કે બાજરી હારી ની દડાય હો.
એટલે તમારા જોડે ચમ આવ્યો છું? અનુભવ લેવા. આ તમે મને હારી ઘંટી લઈ આલો, તમને જે ખબર પડતી હોય.
અલ્યા પણ ખોટા ખર્ચા હું કરવા કરો છો યાર, મારી ઘંટી નહીં.
એટલે ખોટા ખર્ચા નહીં કરતો ખેગારજી, તમારા અહીં હવે દળામણ વધી ગયું છે.
અરે બે રૂપિયા વધાર્યા છે ભલા આદમી, ચો વધારે વધાર્યા છે યાર.
અરે તમારા માટે બે રૂપિયા વધ્યા છે, પણ અમાર જેવા મજૂરિયા મોણાને મૂકવું પડે.
હા તમે નહીં.
હો ધમાકા, એ ધમાકા વાળો હમણાં આવો કે લ્યા, કેટલા બોમ્બ ફોડતા આયા? હા
એ તમને સાચી વાત કરું લ્યા, જો તમારે ગામમાં રહેવું હોય ને તો આવો ધમાકો કરવાની મળે હો.
સાચું, મારી વાત સાંભળો, તમે ઊંઘવા નહીં દેતા ભલા આદમી, અને છોકરા ધમકાવો છો.
બસ ભૂપતજી બસ, મજાકની પછી હદ હોય ખેગારજી, માપે લે.
એમ નહીં,
અરે મજાક નહીં કરતો ફૂમતા, તમે ધમાકા નહીં કરતા?
એટલે વાપડો, હાલ તમારે છે ને જેટલી મજાક ઉડાવી હોય એટલે ઉડાઈ લ્યો, પણ સત્યાવીસ તારીખે ફૂમતાઈના નામનો ને વાઘુજીના નામનો ધમાકો તમને જોવા ના મળે ને તો લે અમારું નામ બદલી દેજો એમ.
હજુ સત્યાવીસ તારીખે
હા હા લ્યા ખેગારજી, તમે સમજ્યા નહીં લ્યા.
ચમ
હત્યાવી તારીખે સાચું જ છે, આહાડી બીજ છે અને પાટણ વરઘોડો નીકળશે.
ચમ હા, એટલે બોમ્બ ફોડવાના છો, બોમ્બ ફોડવાના છો મરઘોડાના. હા
અરે બોમ્બ નહીં ફોડવાના, ઓમાંથી મને હાથે હાથું કહી દો, મોકળું ચિયો બનવાનો છે? મોકળું
ઈ તારો બા.
વાત કહું, મોકળા જેવી શકલ તમારી છે ને તો તમે બનજો, ખરેખર ગળા છોગન જબ્બર લાગશો.
હા ફૂમતાઈ
અને લે ફૂમતાઈ ના ઓદરામ તો અરે નહીં જોભી.
ફૂમતાઈ ઓદરું. અરે મોઢું એવું છે, કમ્પ્લીટ લાગશે યાર.
અરે આટલા બે દોત ઘટાવશે તો ડાચર જબ્બર લાગશે ખરેખર.
બરાબર છે, બરાબર છે.
તમે જબ્બર ધમાકો કર્યો હો. આહાડી બીજના દાચન ને મોકડું.
અમે આવશે જોવા હો તમન. હા
હું આવ્યો હો, હું આવ્યો.
એટલે જોઈ કે હો, જોઈ કે હો, તમારી ઓછો ધમાકો જોઈ કે હી.
હા
અરે વાપરો મારી વાત, બધું જોઈશે, પણ એ દાડા છે ને દારૂ ના પી જતા હો ને કે મોકડું દારૂ ના પીવે,
એક જ એક જ મિનિટ, હું તમને કહું, આ ના પીવે દાચણ દારૂ નહીં પીવે, પણ હોભળો, અમે જે જગ્યાએ જવાના છે ની અને જે જગ્યાએ ધમાકો કરવાના છે ની ઈ કણ્યા લિફ્ટ થોડી ઊંડી છે, એટલે અમારો ધમાકો તમારાથી ના જોવાય ની તો એ લિફ્ટમાં પડી જ મરી જાજો લ્યા.
દાચેને દારૂ ના પીવે હો. સમજો સમજો, એટલે તમે મોટા ઓર્ડરમાં જવાના છો, અમદાવાદ જવાના લાગો છો
પાટણ મેલીન ચોય ખાવાના નહીં. અને ધમાકો તો હોભળો, યા તમે નેકડી ની ખોલ્યા એટલી તો પબ્લિક આવશે.
એટલે.
અને અમદાવાદની વાત ના કરો, જવાન તો યા અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, પછી આ જયપુર, જામનગર, ઉદયપુર બધે ફરીને આયા છો, એટલે કહેવાની જરૂર નહીં.
હા હા, બધી વાત સાચી છે. અને તમે બે બે મૂર્ખા છો, તમે ધમાકો તો કરી રહ્યા છો. હા, તમારા બાની જમીન હતી એ તમે વેચી ખાઈ ગયા છો લ્યા.
એટલે ઓએ
હા, એટલે અમદાવાદ, જામનગર, રાજકોટ બધાય ફરી કો, જમીન વેચે એ બધાય ફરી કે લ્યા.
એટલે
હા ફૂમતાઈ, આમ કોઈ વધાર્યું છે કે બધું પટાઈ દીધું લે?
હે
હા, આ છેલ્લે જીભ જ વધવાની છે.
એ ઓભળો ઓભળો, ઝેર છે ઝેર, બરાબર છે, એનું વધાર્યું છે
હા,
આ તો પિન મરી જો બે બે પાર આવે તમારો.
ના પીવાનો વારો તો તમારે આવશે. સત્યાવીસ તારીખે ઓયથી નજર નાખશો ની એટલે પેલા હાઈવે પર એટલી પબ્લિક જ દેખાય, એટલે તમે વિચારમાં પડશો એટલે આટલી બધી પબ્લિક ચમશે, વરઘોડું તો બજારમાં છે અને ઓય પબ્લિક ચમ ભેગી થઈ છે.
હા,
પછી આ આ
આવે લ્યા.
એટલે મારી વાત સાંભળો, મહેરબાની કરી અને પીન હોય તો વરઘોડો ના ગાડતા હો, ઓ ને કે નિહારા લાગો.
ફૂમતે
કે ચોધો નહીં નહીં કાઢીએ ભૂપતજી, તમે કોઈ એમ બસ.
એટલે મારું તો એટલું જ કેવું છે, જે બાની જમીન વેચી છે ને તમે એ હાચવીને રાખજો, ન કે
ઓવે ઓવે,
એટલે
છોકરા ચેડે ગાલ્યો બોલ છે
હા
ફૂમતે
કે મારા બાએ કોઈ ના રાખ્યું.
એ ફૂમતે ખરેખર મહેનત તો અરે એવા મારે છે ને તો વાયન આપણે બધું કહી દે એમ, પણ કેવું નહીં, અત્યારથી કહી દે હા ની તો વાયન સત્યાવીસ તારીખે છે ને ધમાકાનો ઝટકો નહીં વાગે એમ.
કોઈ ના રાખ્યું. હા, ઓવે ઓવે ઓવે, એટલે નહીં કેવું નહીં કેવું. હા, ઝટકો નહીં વાગે, અલ્યા ટસકા વાગવા તો ઘા ઘા.
હા, ઈ દાડશે ને કાળજ કાઠા કરીને આવજો, કારણ કે તમે હારું તો જોયું નહીં એટલે જોઈ નહીં કોઈ એમ.
હા,
ભાઈ મારી વાત સાંભળો, અમે બધું જોઈશે, પણ તમે બે જણા જીવનમાં હારું નહીં કરી કો એ અમને ગળા સુધી વિશ્વાસ છે.
અને પેલો હરી રહ્યો ને હરી, કઉ લે કઉ
હા,
ના ના, કશું નહીં કશું નહીં વાઘુજી, ખરું ખરું, સાચી વાત
એ એ એ વાપર્યો, હરિભાઈ ના તોલે તમે ના આવો હો, હરિભાઈ ના તોલે તમે નહીં આવી કો કદી.
સાચી વાત.
એ તો ધંધો જોમાઈને બેહી ગયો ધણી.
એટલે ધંધો જોમાઈને બેઠો છે ની, પણ ઈ કાળિયો છે ની એનથી વધારે દાડે કાળો મેચ થઈ જાય. હા, દુકાનમાં દેખાય ની પાર્લરમાં.
જોઈ લેજો.
અમન અમો મરી જાહો લ્યા, તમે બે અમન અમો મરી જાહો. એના કરતા પાછા મોજીલા મજૂર બની અને આવતારો મજૂરી કરવા તો પચીસ રૂપિયા ભાળશો.
એટલે આ મજૂરનું રૂપ
હવે આ મોજીલા મજૂર નહીં કહી દઉં.
ના ના, કશું નહીં કેવું, કશું નહીં કેવું લે.
અલ્યા અરે ઉલટી કરાવશે હમણાં હાલ હમણાં.
આપણે વાકણ ને વાકણ બધું કહી દઈએ ને તો એનો કોઈ અર્થ જ નહીં, બધા ભરમ મરી જાય.
એટલે અમે શું કે એવું છે તમારા જોડે? હા, છે કશું?
કશું નહીં, કશું નહીં,
હા,
છે
નહીં કશું નહીં,
કશું નહીં,
કે એવું હતું એ વેચી ખાઈ ગયા લ્યા.
ખાઈ ગયા, કશું નહીં અમારા પાસે.
કશું નહીં, ખાલી હાથ આયા છે અને ખાલી હાથ જવાના છે.
હા,
એ પીવા હેડ્યા ને? હા,
ધરાઈ પીન ફરતા હેડો હો.
સારું
અને તાપનો ઓછો પીજો ને કે મરી જાઓ બે બે લ્યા, ને કે ધમાકો તો તમે મરી જાઓ ને ઈ બોમ્બનો થાહે.
સારું સારું સારું.
ઓય, અને અમે ફોડશે તો હેડો હવે.
ખરેખર વાઘુજી મગજ તો એવું થાય.
હું છે ને હવે કહી દઉં,
ના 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 નહીં કેવું, કશું નહીં, કશું નહીં, કશું નહીં,
શું છે વળી? હા,
એ રખડેલો
કશું નહીં,
શું છે?
હેલ્યા.
કશું નહીં.
એટલે આ ગરમી કેમ કરો છો? રખડો છો તમે, અમે મજૂરી કરો છો.
હું હું હાથ જોડ્યા.
ખાલી સપના અંગાત ફરતા નહીં.
એ હોભળો, આરા હાથ છે ને ગમે એવાને ભમાવો હોય ને તો ભમાવા ઉપડી જતા, પણ હવે હાથ જોડા છે.
અરે
હવે હું એ તમને કહી દઉં, આરા હાથ છે ને ઓમ ને ઓમ રાખજો. જમીનના પૈસા પટી જાય ને એટલે બજારમાં કોમ આવશે.
હા હા, અને આ ભમાવાની વાત કરો છો ને, આખી જિંદગી ભીખ માંગતા ફરશો તમે, બરોબર?
રૂપિયો બે રૂપિયા હો, બે જણ ફરવા થા.
ભમતા ફરશો તમે, ચોખ્ખી વાત છે હોય તો.
અને આ
ભીખ માંગવા તો છે ની મહિના ચેડ તમે અમાર જોડે આવશો, તમારા ઘેર અવસર બીજો આવશે ની એટલે વ્યાજવા લેવા આવશો લ્યા.
ઓવે
એ એ ફેર જન્મ લેવો પડશે અમને ભીખ મગાવવા.
આ તે તો જોઈ લે હલ્યા.
હું હવે છે ને હવે હું કંટ્રોલ નહીં કરી કેતો એમ
ખમિયાતા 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 રાખો.
એ બાજુ હેડ્યા મરેલા મજૂર.
એટલે મરેલા મજૂર કઈ રીતે?
હા,
હા
મરેલા મજૂર જ કહેવા છે, મારે તો બીજું શું કહેવું છે?
એટલે ચી રીતના કીધું મરેલા મજૂર એટલે?
તમે શું કીધું તું? તમે શું કીધું તું કે અમે મોટો ધમાકો ના કરો તો મરેલા મજૂર કહેજો. એટલે મને ધમાકો સંભળાણો નહીં, એટલે મારે મરેલા મજૂર કહેવા પડ્યા.
એટલે ધમાકો તો અભડવો છે એમ.
હા,
એ ફૂમતાઈ પેલા શેડેથી હેડે આવે છે તાનનો બસ બધાનો ધમાકો જ હાઈલાઈટ કર્યો છે.
હે ઉવે બાસ્કુ બોલો કે તમે જબ્બર ધમાકો કર્યો, ભૂપતે બોલ્યો કે તમે જબ્બર ધમાકો કર્યો, ખેગારે બોલ્યો કે તમે જબ્બર ધમાકો કર્યો.
એટલે એમ નહીં, ધમાકાનું હોય કે હ તો એને કોનના પડદા ફાટી નહીં જોય.
હે
મન ખબર છે, કહેવાની જરૂર નહીં. તમે શું ધમાકો કરો છો મને ખબર છે.
મને ખબર છે જમીન પડી હતી, હીરી વેચી મારી છે, પણ ધમાકો બરોબર સંભળાણો નહીં.
હા, એટલે જમીનનું જ તમારે નજરે થયું છે, બીજું કોઈ નજરે થયું જ નહીં.
હા,
એના પછી અમે શું કર્યું તો તમને કોઈ ખબર જ નહીં.
અરે મફુજી, અસલ વાત તો તમને ખબર નહીં, અસલ વાત મને જ ખબર છે.
એના પાસ એવું?
ઓવે આ બે જણાને શું ધમાકો કર્યો મને સારી રીતે ખબર છે.
અરે જોણી જો, પાર્લર ઉપર હોય છે ને એટલે જોણી જો. આર્યો
તો પછી અમારા કોણ ઉધી આર્યો ધમાકો કેમ ના આવ્યો?
કહી દે, કહી દે,
હું કહેયો હું કહેયો કઈ ગયું કઈ દઉં લ્યા.
કહી દે, કહી દે, હવે કહી દે. આમાં હવે ધમાકો હાઈલાઈટ થયો જ છે, કહી દે હવે. હેડ
જો ભાઈ પછી કહેતા ના કે હરીભાઈ તમે કહી દીધું હો.
કઈ દો, કઈ દો.
ઓવે ખરેખર મફુજી બહુ મહેનતુ માણસો છે.
ખબર પડે ને.
હા હા
છેલ્લા બે મહિનેથી આ માણસો મારું પાર્લર નહીં, એના ઉપર ઓફિસનું કામકાજ ચાલુ છે.
હા
બરાબર, ઊંઠા ઉપાડે છે, બરાબર, કલરની ડોલીઓ ઉપાડે છે, કાપેલા લાકડા ઉપાડે છે, બરાબર, બધાને ચા પાણી કરાવે છે, પાણી પાવે છે, પાણી ખવડાવે છે, બહુ સેવા કરે છે મફુજી.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આર્યા
એટલે જમીન વેચી છે ને આવી મજૂરી કરે છે અરે.
એ
તાણે
અરે બસ બસ બસ, ઓરિજિનલ
અબે તેરે નામ કા કુત્તા પાલુ. તું નાનું હતું તાણે તાર કાકો કહેતા કે સમજદાર કે લીએ ઈશારા હી કાફી હે, તો તને એટલી ખબર ના પડી લે? હા,
બધી ખબર પડી ગઈ. અલ્યા એક તમે મજૂરી કરવા આવો છો અને મફુજી અમે છેલ્લા પાંચ દાડાથી દેખાતા નહીં. આર્યા
બરાબર. એટલે વાપરો,
એટલે પોચ દાડા મી ચોય જતા એ ના પૂછ્યું? અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, જયપુર, ઉદયપુર, પછી જોધપુર, બાડમેર, એટલે ચો ચો નહીં ફર્યા અમે.
હા, એટલે પેલી વેકાઈ ગઈ એટલે તો હવે તમે દિલ્હી ઉધી જો.
એટલે વાપરો, તમારે ધમાકો જોવો છે ને ટૂંકમાં કે અમે શું કર્યું શું નહીં કર્યું.
હા,
મફુજી ખરેખર તમારી ઓછો યા બહાર ના નીકળી જોઈએ ની તો અમન કહેજો હરીજી. હા
ઈ તો યા
ચાંદની નીકળે છે અમારી વશો બહાર, અને ચાંદના તમે ધમાકા કરો છો એટલે શું બકાવો છો?
અન ફૂમતાઈ એટલે ધમાકો જોવો જ છે એમ ને? જોવો જ છે ને ધમાકો?
તો શું વાત કરી તે દાડે?
હા,
ધમાકો જોવો જ છે ને?
ઓવે
બરોબર, હારું યાર, ઓય નો ઉભા રહેજો. પેલા બધાને કહેવાનું છે, કારણ કે એ બહુ મેણા મારી ગયા છે.
ઉવે
એટલે ઓભળો મારી વાત, તમારા વાદે હું નવરો નહીં અને ધમાકાની વાત તમે જવા દો. ધમાકો મેં કર્યો, ખાલી મારા પાર્લર ઉપર આવીને જોવો તમારી ઓછો ભય પડતી થાય લ્યા કે હરીએ શું ગજબ કર્યો છે.
એટલે એ તમે શું ગમે એ કર્યું, પણ હવે તમે તમારા પાર્લર ઉપર રહેજો અને મફુજી તમે ઓયકણ જ રહેજો. પેલા બધાને બોલાઈને લાવો અને બધાને વતાડો.
મને વિશ્વાસ આવતો નહીં, હું મારા ઘેર છું, બધાને બોલે ના હોય એટલે હું હંગાઈ હંગાઈ થાય.
હવે છે ને
એવું એમ ને?
હા,
કશો વાંધો નહીં, તમે તારે છે ને તમારા ઘેર રહો અને હરી તમે પાર્લરે જો હડો.
તે વગર કીધે જ આવ્યો, હું તો ધંધો કરું છું.
ખરેખર મેં ફૂમતાઈ બે જણાને તો એવું વિચાર્યું તું કે ફૂમતાઈ આખા ગામમાં કોઈને ખબર પડે કે ના પડે, પણ આ હરિયું રહ્યું ને હરિયું, એના બાપ બહુ ચાલાક થા ને, એટલે એ બેટા ભી બહુ ચાલાક હે, સબ પતા ચલ જાએગા.
ઓવે એ એ
લેકિન ये તો પાગલ નીકળા.
ઉપરલો માળ ખાલી નીકળ્યો ઓન.
હું જો મારા ઉપરનો માળ ખાલી હોત ને તો આપણો મોટો ધંધો કરીને ના બેસી દોત.
હે એવું એમ?
ઓવે આજ સુધી મજૂરી સિવાય કોઈ કર્યું છે લ્યા?
એમ નહીં, અમે વીઆઈપી ગાડીએમથી ઉતરતા હતા એ નતું જોયું?
બાપુજી જોયા તા જોયા તા, ઓયન મેં ગાડીમાંથી ઉતરતા જોયા તા અને ગાડી સાફ કરતા જોયા તા.
ઓહો હો, અરે ધમાકો કર્યો છે, ગાડીઓ સાફ કરે છે.
તો તાણી
ફૂમતાઈ ફૂમતાઈ ઓમ તો છે ની સત્યાવીસ તારીખે જે ધમાકો કરવાનો હતો ની તાણી જોઈને કેવું તું, પણ હવે છે ની હવે પોણિયા માથા ઉપરથી નીકળવા માંડ્યું છે એટલે ઓન બતાવવું તો પડશે જ. ભલે આપણે છે ની મુહૂર્ત સત્યાવીસ તારીખે કરો, પણ અત્યારે છે ની હું એનું હશો તો બાળવી જ પડશે.
અને ઓવે
એટલે અત્યારે તો બજાર જાઓ કે ભડાચે લેવા જાઓ કે ભૂતળી બમ લાવો રાજો, હેડો કરો ભડાકાન કરો ધમાકા, કશું નહીં વળે તમારાથી.
અમી
ના ના, પેલો પાંચસો પંચાવન.
એવું શાંતિ રાખો, તમે તમારા ઘેર રહો અને તમે પાર્લરે રહો.
હા હીરો
અમે છે ને આ બધાને બોલાઈને આવો અને પછી જુઓ ખાલી.
અને મૂર્ખા તું તો યા ખરેખર સત્યાવીસ તારીખે અમારે ધમાકો થાય અને મુહૂર્ત થાય ને ઈ દાડ હોજે તું અમાર ઘેર આયે અને હાથ જોડે કે ફૂમતઈ વાઘઈ ખરેખર તમે જે ધમાકો કર્યો ની એના લીધે તો મારે પાર્લર ધમ ધોકાર હેડવા મળ્યું. પેલા ચાલી ઠેલીઓ જાતી હતી અને હવે એસી ઠેલીઓ દૂધની દવા મળી છે. ઓએ અમારા પગ ધોઈને પાણી પીએ પાણી તું.
ઓવે
હા
ઓપડો મારી વાત, મારે એવા દાડા નહીં આયા. ભગવાન માતાજીની દયાથી મારું પાર્લર જબર હેડે છે.
અરે એ
અને હાલ તમે જેટલા નોમ લીધા હતા ને એ બધી જગ્યાએથી વસ્તી મારા એ ચા પીવા આવે.
એ
હેડો. હરીભાઈ,
સ્પેશિયલ ખાલી ચા પીવા જ આવે છે લ્યા.
ઓપડો તમે
અરે ભાઈ બીજી વાતો પડતી મેલો, વાન બજારમાં મેલો હેડો, ટેટા લઈને આવો ને ધમાકા કરો હેડો,
એ તમે ખાલી એક પાર્લર કરીને બેઠા છો એમાં હવામ ના આવી તો તમને કહું હું હાલ ગણાવા બેઠો ને કશો હતો નહીં જો.
ટાઈમ ના બગાડો હોય એના જોડે હેડો,
એ એ એ એ કોઈ નહીં વાપરતું લે,
મનકો મનકો હું શું એટલે હું શું લે મનકો
કશું કેવું નહીં.
ના હાલ નહીં કેવું હવે
કોકી કો
તું પાર્લરે જાન સોનું મનું અત્યારે.
ઓવે બતાડવું છે.
ઉવે
સોનું મનુ એટલે હે સોનું મનુ એટલે ના ના
એ એ ગરમી ગરમી નહીં,
એ એટલે આ ધમાકો અઠ્યાવીસ તારીખે કરવાનો છે અને હાલ હમણાં ધમાકો થાય હોય કણ હમણાં તારા નોમનો હમણાં ઉવે
સોનું મનુ એટલે લ્યા એટલે ઓભળો મારી વાત,
ગરમી નહીં.
ઉવે
તમે તો મોજીલા મજૂર હતા અને રેહો બરાબર. પેલા હું હરી હતો અને હાલમાં હરી ભાસું બરાબર. એટલે જીભ સંભાળીને વાત કરવાની અને બહુ સમજી વિચારીને બોલવાનું બરાબર.
ફૂમતાઈ હવે ખમાતું નહીં.
હેડો હવે સહન શક્તિ ઓવે
પેલા તો પેલા બાસ્કુડાને બાસ્કુડાને છે ની એને પીળી પાઘડી છે ની એની બડી બડી કાળી પાઘડી થઈ જવી જોવે કાળી.
ઓવે સહન શક્તિ હોય ને તોડી નાખી છે.
હેડો. હા
બાસ્કુજી
કેમ પાછા આયા વળી?
અમને ગામમાં છે ને ઘણા ને મેણો માર્યા, પણ હવે મારા કોઈ મેણું ખંભું નહીં. અત્યારે હાલ તરત હડો, અમે શું ધમાકો કરવાના છે ને એ તમને બતાવવું છે.
અમાર તો કોઈ નહીં જોવું, તમે તાર એકલા એકલા થઈને ધમાકો કરો.
ના આ મેણું અમારે
એટલે આટલી કડા તું મેણા મારતો તો ને હવે તારે ધમાકો કેમ નહીં જોવો? તારે ધમાકો જોવો પડશે હવે. હેઠ.
મને છે દારૂ ખોનાની આડવેર છે એટલે તમે તાર એકલા એકલા ટેટા ફોડો છો.
હે તો મેકાય છે દારૂ એ લે
આ તે ઉતરી ગયો છે, મોટું ધોઈને આયા છો
એટલે ઈકણ આયા પછી તો ખબર પડશે ની, ઈ આયા પછી તો ખબર પડશે ની.
બાસ્કો
એટલે મારા ઘેર ઉભા છો.
એટલે ઓભળો.
હમીરી જ ઉભા રહો.
હા એટલે
તો પછી લે
નકમણે.
એ એ એ એ એ આપણે હવે
અડીજો ખબર પડે હમણાં.
તો પછી અમે રસ્તામાં હેડ્યા જતા હતા તો શું કરવા મગજની પથારી ફેવરતો તો? હવે ધમાકો નહીં જોવો તારે?
હા હા, તે જે કહેતા હતા બધું હાસુ જ કહેતા હતા.
આ એટલે અમે જે કશે સાચું જ કશે. હડો તમને બતાડો ધમાકો લ્યા ઉવે.
તમારા ધમાકામાં ભલી વાર નહીં હોય, ચોક લઈ જઈને મારી ખવડાવશો, બીજું કોઈ નહીં.
અરે માર નહીં ખવડાવો એની ગેરંટી અમારી.
એવું છે એમ?
હા,
પણ મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો.
બસ કઈ એક વાત કહું, આમ તો ઈકણ તમારો પગલો નતો કરવો, પણ તમે ત્રણ ચાર જણા ભેગા થઈને અમારી ચર્ચા તો કરતા જ હશો કે આ એને જમીન વેચી અને દારૂ પીવા માંડ્યા અને જલસા કરવા માંડ્યા. એટલે તમે વાતો ના કરો ની, એટલે તમને બતાવું છે કે અમે શું કર્યું છે.
તમારી ચર્ચા તો આખું ગામ કરે છે, હું એકલો નહીં હો.
આ એટલે
હા, એટલે જ બતાવું છે અને બધાને લઈ જવાના છે, તમને એકલા જ નહીં.
ઈકણ બધાને લઈ જઈને શું આબરૂ ગઢવરાવી શકશું ફેરથી?
એ આપણું નહીં ઘટાવા લ્યા, જે થાહે હારું થાહે. અને તમારી ઓછોથી તમે નહીં જોઈ કો એટલે કહું છું કે હેડો.
અમે નહીં જોઈ કે એમ?
હા
અમને તો એવી કોઈ બળતરા નહીં થતી હો.
લ્યા
અબે તેરે નામ કા કુત્તા પાલુ, મગજની પથારી ફેવર્યા વણો તું હેડ ને ઉવે.
જો ઈકણ આવશે અને કોઈ નહીં હોય તો તમારા બૈડામાં ધમાકો થાય હો પાછો, એટલું યાદ રાખજો.
કશો વાંધો નહીં. હારું હારું કોકી લ્યા, હારું
અલ્યા હારું હારું,
હા હેડો, જોઈએ તમારો ધમાકો કેવો છે.
હાડો
હા હા,
હાડો.
ઓય ઉભા રહેજો, ઓય ઉભા રહેજો. મોમા મેણા મારવામાં પડ્યા તા હોમા, અને હવે બતાવ્યું છે ધમાકો એટલે જતા રહો કોમામ. ઉવે
પેલા તો બોલતે શીખો ને કે એકી થાપે બુટું ફેરવી નાખશો હમણાં.
એટલે કોણ ફેવર છે?
એ
હું ફેરવો લ્યા.
હા હા, એટલે હમણાં જે સવાલો કર્યા ને એ બધા ઓય વાગ્યા છે.
એમ નહીં, નોમ ચા પાડો છો તમે? નોમ ચા પાડો છો કેજો.
હા
અલ્યા ભાઈ, તો સમજો તમે તો હાચા સવાલો કર્યા તા અને તમારા માટે સવાલો કર્યા તા લ્યા.
એટલે ઓભળો.
એટલે એક મિનિટ એક મિનિટ, કેમ અમારા માટે?
આ એટલે
હા, એટલે તમે કઈના તમાકો કરવા ફરો છો?
અમારા માટે કેમ? હા બરોબર, ના કશું નહીં કર્યું.
કોઈ કર્યું હજુ? કોઈ કર્યું તમે લ્યા? બસ તાણી.
એટલે કેવા શું માંગતા હતા?
હા, કહેવા એ માંગતો તો કે તમારાથી કશું ના થાય.
કેવા શું માંગતા હતા? હા
શેઠો પાપડે તમારાથી ના પાગે લ્યા. ખોટા સપના ના જોવો અને ઘેર બેહો સોના મોના.
બરોબર.
તાણી
હા, બાકી હારી શિખામણ તો તમારા મોઢે તો ના જ આવે. તમને તો એવું જ છે કે આરે બે જણાયા મોજીલા મજૂર થઈ અને કુવા કુંડી ખોદતા ફરી અને દારૂ પી અને રખડી,
હારી છે ફૂલ. હા હા,
એટલે ઓભળો એ રીત ઓછો ઉઘાડવા આયા છે કે અમે શું કરવાના છે ને એ રીતે તમને બતાડવું છે.
એવું છે એમ ને?
હવે તમારી ઓછો ઉઘડતી નહીં, તમે અમારી ઉઘાડશો કેજો લ્યા.
એટલે આટલા દાડા નથી ઉઘડતી, પણ હવે ઉઘડી જશે.
એવું એમ?
હા હા, એ તો હેડો, ખબર પડી જાય.
એટલે હવે શું કરશો? હા,
હેડો,
તમે હડો પેલા હડો.
ચોકણ
આમ તો અમારે મુહૂર્ત છે ને આહાડી બીજના દાડા છે, પણ તમને બતાવવું બહુ જરૂરી છે.
ખેગારજી, એનો ધમાકો જોવા લઈ જાય છે.
એવું છે એમ?
ઓવે.
તમે મેણા માર માર કરો છો કે જમીન વેચીને હોય ને આ કર્યું તે કર્યું, એરું મેણું છે ને માથા ઉપરથી હટાવું છું પેલા. હા, ઉવે.
એવું છે એમ?
મેણું માથાનો ઘા.
એટલે કો તો ખરા ચોકન લઈ જશો.
હવે તું હેડ ને સોનું મનું પંચાયત કર્યા વાળું લે તાણી.
એ
અલ્યા તમે હડો.
ઓવે ઓવે તો પછી રૂપિયા વધી એટલે પાવર વધે.
ઉવે.
એ ખેગારજી, હંગાથી ડબ્બો ખાલી પડ્યો એટલે લઈ લો.
ચમ
ધમાકો થાય તો વાગે નહીં માથામાં.
હા
હા, લઈ રો લઈ રો લઈ રો, બોલ્યા છો લઈ રો હવે.
એ નહીં વધાવું, હડો તમે. વડીલ, એ વડીલ,
હા,
એ બહાર આવો બહાર.
આયા આયા.
હા, ના ના, હાલ તો પૂરેપૂરો સ્ટોક છે બરોબર. આ ખાલી અહાડી બીજના દાડા છે ને મુહૂર્ત થઈ જાય ને એટલે પબ્લિક કેટલી આવે છે, એટલે એના બીજા દાડે માલ તમારે ઉતારવો પડશે.
હા,
હા હા, ઓવે ઓવે, ના ના, પબ્લિક તો બહુ આવશે. વરઘોડું છે ને પાટણમાં.
ફોન.
ઓવે ઓવે.
ખરેખર કોઈ કોમ ધંધો આયા નહીં કરતા, કોમ ધંધો અમને નહીં કરવા દેતા.
હા, એટલે અમારો ધંધો તો હો ને પછી તમને હુચ્ચક માર બુટું. હા હા,
આખી જિંદગીથી તમારો ધંધો જોયેલો જ છે.
એ એ પાગલ થઈ ગયું, પાગલ થઈ ગયું છે.
કરિયાણાની દુકાન તો નહીં કરે ને?
એ બધું ના કહેવાનું હોય. હેડો ને ખાલી બતાવો અહીંયા.
એ તમે માલની વાત કરી, દારૂ તો નહીં ઉતરાયો લે, નકે હલવાવશો અમને.
હા,
હા,
હા, તમે હાલ ફોનમાં માલની વાત કરી બરોબર, એટલે દારૂ ઉતરાયો હોય તો પોલીસ આવે તો અમે બધા હલવાઈ જાય એમ કઉ છું.
એક વાત કહું, અમે જ્યારથી ધંધાનો અનુભવ લેવા નીકળ્યા નહીં ઈ દાડાથી દારૂ હાઈલાઈટ કર્યો છે બરોબર. પણ એવું કશું નહીં, અમે નહીં હલવાવ, પણ યા અમારા ફૂમતાઈના તમે આ પગ ના પકડો ને એની ઓર રાખજો. હોય
અરે જોન લ્યા, એવા દાડા નહીં આવી અમારા ભલા આદમી કે અમે તમારા પગ પકડાઈ લ્યા.
એટલે જેવો સમય આવે છે ને એ ખાલી હવે હોર રાખજો. હા,
સમયની બધા ખબર હશે.
કશો વાંધો નહીં ખેગારજી, હેડ.
એ ભૂબાઈ,
એ
ભૂબાઈ,
હાલ ઊંઘવાનું નહીં, પછી ઊંઘ નહીં આવે.
કોણ મરી ગયું લે?
બીજું કોઈ નીકળે છે મોઢામાંથી?
મરી તો જાહો, મરી તો જાહો. ઈકણ જોહો ની કે વાઘુજી એમ ફૂમતરજીએ શું કર્યું છે, એટલે હાર્ટ એટેક ના આવે ને એની ઓર રાખજો. હા,
એટલે તમે બે ચમ આયા છો?
એટલે મેણા માર્યા તા ને, કેટલા બધા મેણા માર્યા તા.
ઓવે, એટલે તમને જો અડી છે મેણા મેણા અડી છે
હા, મેણા વાજ્યા છે અને મેણું માથાનો ઘા, એટલે તમને બતાવું છે. ભલે મુહૂર્ત બે દાડા પછી કરો, પણ હાલ તમને બતાવું છે કે અમે ધમાકો શું કર્યો છે.
હા,
એટલે શાનું મુહૂર્ત ને શું છે આ બધું?
આ તમે ધમાકાનું હતા તા ની એનો ધમાકો તમને બતાડવો છે કે અમે શું કરવાના છે ઈ.
એટલે આપઘાત સિવાય બધુંય કરજો એમ.
ખરેખર ફૂમતાઈ, ઘણી વાર તો આ બધાના દિમાગ કોમ જ નહીં હાલે કે આપણે કોઈ સપનું તો નહીં જોતા ને, સપનું નહીં જોતા ને. અરે એક નંબરના ચક્રી હતા ઓન
ઉવે.
હવે બધા નીકળ લઈને હેડ્યા છો, ફસાવો ના તો સારું છે.
જોડે ખાલી આ. એ એ હું કઉ છું કે તમારા મગજ હલી જાય.
એ
નહીં, ચાંદના મગજ હલી ગયો છે અમારા. તમારી જમીન વેચીને ચાંદના મગજ હલી ગયો છે.
એટલે મફુજી, આટલી ઘડા તો એવું હતું કે અમારા હારામાં આ બધા રાજી નહીં, પણ તમારી વાતો ઉપરથી એવું લાગે છે કે તમે રાજી નહીં.
હા, એટલે
હવે નહીં, રાજી નહીં.
ના રાજી છે પણ વિશ્વા નહીં.
એટલે આ જમીન વેચીને અમે એનો ઉપયોગ કર્યો છે કે દુરુપયોગ કર્યો છે એ રીતે તમને હવે વતાડા અમે હડો.
હા, અને મુહૂર્તના
એવું છે એમ ને?
હા
દાડે છે ને
કશો વાંધો નહીં, હાલ જ હમણાં ખબર પડી જાય ને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. હેડો.
એ તો હો થઈ જાતું, પણ અત્યારે જેટલું જોવું હોય ને એટલું જોઈ લેજો.
હા હા,
અને મુહૂર્તના દાડે છે ને એક એક પગ ના મિલતા હવે એમ.
ઓવે. હા, મારું પોંથો પાટણ. હા.